ડરવું નથી રે, મારે
ડરવું નથી રે.
મારે ભક્તિ માર્ગમાં પાછું પડવું નથી રે, મારે ડરવું નથી રે.
મારે ભક્તિ માર્ગમાં પાછું પડવું નથી રે, મારે ડરવું નથી રે.
આ તારો ભગવાન, આ મારો ભગવાન.
આ તારો ભગવાન, આ મારો ભગવાન.
આ તો છે દુબળો ને આ તો છે બળવાન.
આ તો છે દુબળો ને આ તો છે બળવાન.
ખોટી ખટપટમાં ઉતરવું નથી રે, મારે ડરવું નથી રે.
મારા ખોટી ખટપટમાં ઉતરવું નથી રે, મારે ડરવું નથી રે.
કોઈ કહે આમ છે ને કોઈ કહે તેમ છે.
કોઈ કહે આમ છે ને કોઈ કહે તેમ છે.
કોઈ કહે ભક્તિ તો નવરાનું કામ છે.
કોઈ કહે ભક્તિ તો નવરાનું કામ છે.
કેવું કોઈનું કાન ધરવું નથી રે, મારે ડરવું નથી રે.
આ કેવું કોઈનું કાન ધરવું નથી રે, મારે ડરવું નથી રે.
મારે ભક્તિ માર્ગમાં પાછું પડવું નથી રે, મારે ડરવું નથી રે.
હે ભક્તિ માર્ગથી પાછું પડવું નથી રે, મારે ડરવું નથી રે.
જેમ જેમ દુઃખ આવે ભક્તિના પંથમાં.
જેમ જેમ દુઃખ આવે ભક્તિના પંથમાં.
તેમ તેમ ભાવ વધે રામ તારા નામમાં.
જેમ તેમ ભાવ વધે રામ તારા નામમાં.
પ્યારા તારા નામને વિસરવું નથી રે, મારે ડરવું નથી રે.
પ્યાર તારા નામને
વિસરવું નથી રે, તારે ડરવું નથી રે.
દોરંગી દુનિયાનો રંગ ચડે ઉતરે.
દોરંગી દુનિયાનો રંગ સડે ઉતરે.
આજે રાજી રાખે ને કાલ ઈ તો વિપડે.
આજે રાજી રાખે ને કાલે ઓવ્યો પડે.
બીજાના તુંબડેથી તરવું નથી રે, મારે ડરવું નથી રે.
આ બીજાના તુંબડે તરવું નથી રે, મારે ડરવું નથી રે.
એક જ રંગ રાખો, એક જ રીતડી.
એક જ રંગ રાખો, એક જ રીતડી.
પ્યારા પ્રભુજી સાથે બાંધો એવી પ્રીતળી.
ઈ પ્યારા પ્રભુજી સાથે બાંધો એવી પ્રીતળી.
વારે વારે જન્મીને મરવું નથી રે, મારે ડરવું નથી રે.
એ આ વારે વારે જલમીને મરવું નથી રે, મારે ડરવું નથી રે.
મારે ભક્તિ માર્ગમાં પાછું પડવું નથી રે, મારે ડરવું નથી રે.
એ મારે ભક્તિ માર્ગમાં પાછું પડવું નથી રે, મારે ડરવું નથી રે.
એ ધીરે ધીરે ચાલ.